Shree Raj Saree આજે ફરીથી તમારી માટે એકદમ ફેન્સી વેરાયટી અને એકદમ મસ્ત મજાની જોરદાર સાડીનો લુક લઈને આવ્યા છે. સાડીનું ફેબ્રિક છે ને એકદમ યુનિક રહેવાનું છે અને એકદમ ડિફરન્ટ વેરાયટીવાળી ડિઝાઇન રહેવાની છે બેનો. એમાંય તે આજે આપણે પીસ ઓપન કરવી ને રાણી કલરનો પીસ રહેવાનો છે. સાડી એકદમ યુનિક વસ્તુ છે અને એકદમ પહેરી હોય ને તો કાંઈ ઘટે નહીં અને એકદમ પ્રોફેશનલ લુક આપે ને એવો સાડીનો કોન્સેપ્ટ છે. આખી સાડી આપણે મસ્ત મજાના ક્રીમ શેડમાં રહેવાની છે. તમે જુઓ, આખી છે ને આપણે ક્રીમ શેડનો લુક રહેવાનું છે, એટલે બધી સાડીમાં ક્રીમ કોમ્બિનેશન બધામાં અલગ રહેશે. અને કલર મેચિંગની વાત કરું ને તો બધામાં બોર્ડરના કલર ને ડિઝાઇનના કલર ચેન્જ થવાના છે. આખી ક્રીમ બેઝ ઉપરનો કોન્સેપ્ટ છે અને બોર્ડરના કલર અને ડિઝાઇનના કલર ચેન્જ થવાના છે, પણ સાડી એકદમ લો રેન્જમાં હેવી લુક લાગે ને એવી મસ્ત મજાનું એકદમ વર્કવાળું કામ એ સુપર રહેવાનું છે. સાથે વિવિંગવાળી બોર્ડરનું કામ એ એકદમ સુપર હિટ રહેવાનું છે. એમાંય તે આજે આપણે ક્રીમની સાથે રાણી કલરનો પીસ ઓપન કર્યો છે. જે જોવો છો ને તમે, એમાં કાંઈ ઘટે નહીં એટલો સુપર હિટ અને જોરદાર પીસ લઈને આવ્યા છો બેન. એમાં ડિઝાઇનની વાત કરું ને તો બધા કરતાં ડિફરન્ટ અને એકદમ યુનિક ડિઝાઇન લઈને આવે છે. ડિઝાઇન એટલી યુનિક છે અને સાડીનું કોમ્બિનેશન એકદમ ડિફરન્ટ વેરાયટી છે. એમાંય તે શોર્ટ પલ્લુ આવે એટલે પીસમાં તો કાંઈ ઘટે નહીં, એટલો સુપર હિટ પલ્લુ લાગશે બેન. તમે જોઈ શકો છો, આખી યુનિક ડિઝાઇનનો કોન્સેપ્ટ છે. એકદમ મસ્ત મજા પ્રિન્ટેડનું કામ એ સુપર રહેવાનું છે, જેમાં આપણે ગ્રીન ને રાણીનું કોમ્બિનેશન રહેવાનું છે. આખી ક્રીમ કલરની સાડીમાં ગ્રીન ને રાણી કલરનું કોમ્બિનેશન બહુ મસ્ત લાગે છે. અને આ સાડી છે ને નાના મોટા ફંક્શનમાં પહેરી હોય ને તો કાંઈ ઘટે નહીં, કારણ કે વર્કનું કામ એટલું મસ્ત મજાનું ફિનિશિંગ વાળું છે. સાથે વિવિંગનું કામ એ બોર્ડરમાં આવે ને એકદમ રીચ લુક ને હેવી લુકની સાડી છે. શોર્ટ પલ્લુમાં મસ્ત મજાનું ઝીણું ઝીણું પ્રિન્ટેડ ડિઝાઇનનું કામ રહેવાનું છે અને આપણે મિરર બંધનનું વિવિંગ વાળું કામ એ સુપર રહેવાનું છે બેન. તમે જોઈ શકો છો પલ્લુ કેટલો શોર્ટ છે અને બંને બાજુ પ્રિન્ટેડ ડિઝાઇન એકદમ મસ્ત ઝીણી ઝીણી રહેવાની છે, જે આપણે આખી સાડીમાં નીચે પ્રિન્ટેડ ડિઝાઇનનો લુક રહેવાનો છે બેન. અને આખી સાડી ક્રીમ કલરમાં આટલું સુપર હિટ વસ્તુ લઈને આવ્યા છે ને, તમે જોતા રહી જાઓ ને એટલે સુપર હિટ ડિઝાઇન છે. સાથે એકદમ મસ્ત મજાનું વિવિંગ વાળું વર્કનું કામ એકદમ યુનિક લઈને આવ્યા છે. તમે મોસ્ટ ઓફ તો જોયું હશે ને તો મિરર વર્કનું અને એક આરી વર્કનું અને એકદમ યુનિક ટેભા વર્કનું કામ જોયું છે, પણ આ વખતે મસ્ત મજાનું વર્કનું ફિનિશિંગ એટલું સુપર લઈને આવ્યા છે. તમે જોઈ શકો છો. પ્લસ આખી ક્રીમ કલરની સાડી છે એટલે આપણે ક્રીમ કલરનું જ વર્ક રાખ્યું છે, એટલે લુક વાઇઝ એકદમ પ્રોફેશનલ લાગવાનું છે. અને એમાંય તે મિરર વર્કનું કામ તો તમે જોઈ શકો છો કેટલું ફિનિશિંગ વાળું, દોરાનું વર્ક એ મસ્ત મજાનું ફિનિશિંગ વાળું અને વિવિંગનું કામ એક નંબર અને એકદમ યુનિક રહે છે. જે આપણે પલ્લુથી લઈને ઠેક આપણે બ્લાઉઝ લગીને આપણે આખી સાડીમાં આ વિવિંગનું કામ આવવાનું છે. પ્લસ આખી સાડી સિમ્પલ નથી હો બેન, આખી સાડી જેકાર્ડના વિવિંગ સાથે હોતે છો બેન. તમે જોઈ શકો છો આજે આ વર્કનું વિવિંગ તો છે જ તે, પણ જેકાર્ડનું અંદર વિવિંગ પણ એકદમ સુપર હિટ અને જોરદાર રહેવાનું છે. એ પણ આપણે પલ્લુથી લઈને બ્લાઉઝ લગીને આવવાનું છે. તો ઓલ ઓવર જોવો ને તો લો રેન્જમાં એકદમ હેવી લુકની ફેબ્રિકની સાથે વણાકમાં વર્કનું કામ અને જેકારનું વિવિંગનું કામ એટલું સુપર હિટ અને ફેન્સી અને એકદમ યુનિક રહેવાનું છે. અને ફિનિશિંગ તો કાંઈ ઘટે ને એટલું સુપર ફિનિશિંગ. જો તમે જોઈ શકો છો કેટલું મસ્ત ફિનિશિંગ છે, જે કોઈ દી જાય નહીં ને એવું મસ્ત મજાનું ફિનિશિંગ છે. એકદમ ફેબ્રિકની સાથે વણાકમાં હોય વર્કનું ને એકદમ મસ્ત મજાનું જેકારનું કામ, એટલે પીસ તો એવી લાગવાનું છે. સાથે આખી સાડીમાં વર્ક આવે છે, જેકારની વિવિંગ આવે છે, સાથે પ્રિન્ટેડ ડિઝાઇન પણ છૂટી છૂટી આવવાની છે. તમે જોઈ શકો છો બુટ્ટી ટાઈપનું આખું કોન્સેપ્ટ છે, એટલે રાણી કલરનું આખું છૂટી છૂટી ડિઝાઇન આવવાની છે. ઓલ ઓવર જુઓ તમે, આખી સાડીમાં વચ્ચેનું એકદમ હેવી લુક રહેવાનો છે અને એકદમ લાઇટ વેર સાથે ડાર્ક કલર કોમ્બિનેશન એકદમ યુનિક લઈને આવ્યા છો બેનો. અને સાથે પ્રિન્ટેડ ડિઝાઇનની વાત કરું ને તો પ્રિન્ટેડ ડિઝાઇન એકદમ ડિફરન્ટ વેરાયટી છે. મોસ્ટ ઓફ તો તમે જોઈ હશે ને તો કલમકારી જોઈ હશે, વાડીવેલા ટાઈપની ડિઝાઇન જોઈ હશે, પણ આ એકદમ યુનિક વેરાયટી છે એટલે એમાં યુનિક ડિઝાઇનનો કોન્સેપ્ટ રહેવાનું છે. તમે જોઈ શકો છો નથી ફ્લાવર ને નથી એવું કાંઈ, એકદમ મસ્ત ફિનિશિંગ વાળું પ્રિન્ટેડ ડિઝાઇનનું કામ છે. સાથે રાણી કલર ને ગ્રીન કલરનું બેસ્ટ ડિઝાઇનમાં કલર શેડો આપ્યા છે. લુક વાઇઝ તમે જો ને તો પેનલ એકદમ રીચ લુક અને એકદમ ફેન્સી રહેવાની છે અને પ્રિન્ટેડ ડિઝાઇનનું કામ એ મસ્ત મજાનું ફિનિશિંગ વાળું રહેવાનું છે બેન. તો જોરદાર બોર્ડર સાથે વિવિંગનું કામ એ સુપર રહેવાનું છે. આ વખતે બોર્ડર એકદમ યુનિક લઈને આવ્યા છે, કારણ કે એકદમ આખું શેડ રહેવાનું છે. જે તમે જોઈશો ને એકદમ બનારસીની બોર્ડર હોય ને એ ટાઈપનો આખો લુક રહેવાનું છે અને એકદમ કપડા સાથે આપણે વિવિંગમાં આવી ગયું છે બેનું, કારણ કે એકદમ યુનિક વેરાયટી હોય એટલે ફેબ્રિક સાથે તો વણાકમાં લેવું પડે. તમે જોઈ શકો છો કોઈ દોરો ધાગો નીકળશે નહીં, એટલું મસ્ત મજાનું ફેબ્રિક સાથે વણાકમાં રહેવાનું છે. તો એકદમ લો રેન્જમાં અને હેવી લુક લાગે ને એ સાડી રહેવાની છે અને વર્કનું કામ લઈને જેકારનું વિવિંગનું કામ એટલું મસ્ત મજાનું ફિનિશિંગ વાળું છે. અને બોર્ડરની વાત કરું ને તો કેટલી મસ્ત હેવી લુકની આખી બનારસીની બોર્ડર હોય ને એવો લુક લાગે છે. અને એકદમ કૂણા માખણ જેવા કપડામાં છો બેન, સોફ્ટ કપડું રહેવાનું છે, આખું એમ કડક નથી, એકદમ જેકારનું કપડું રહેવાનું છે. વિવિંગ સાથે આખું વર્કનું કામ એ મસ્ત ફિનિશિંગ વાળું રહેવાનું છે. આખી સાડીમાં વર્ક આવે એટલે કેટલો હેવી પીસ લાગે, તમે એની શાઇન તો જોઈ શકો છો, કેટલો મસ્ત લુક આવે. અને એકદમ ઠંડા કલર મેચિંગ સાથે, એટલે આ તો કાંઈ પીસ ઘટે જ નહીં, કારણ કે પ્રોફેશનલ લુકનો પીસ પહેર્યો હોય ને એવું લાગશે, કારણ કે લાઇટ વેરની સાથે ડાર્કનું કોમ્બિનેશન હંમેશા બેસ્ટ લાગે. સાથે નીચે વિવિંગ વાળી બોર્ડર આવે ને સેમ એવી આપણે ઉપરની સાઈડે પણ વિવિંગ વાળી બોર્ડર આવવાની છે. છે ને મસ્ત આખી હેવી લુકની સાડી હોય એટલે ઉપરની સાઈડે એકદમ હેવી વિવિંગ વાળી બોર્ડર પણ આવે. તો ઓલ ઓવર તમે જુઓ ને તો સાડી એકદમ રીચ લુકની અને એકદમ મસ્ત મજાના ક્રીમ શેડમાં આપણે રાણી કલરનું કોમ્બિનેશન બેસ્ટ ઓપન કર્યું છે અને ઓપન કરતાંય તે સાડી એક નજરે ગમી જાય ને એવી સુપર સાડીની ડિઝાઇન છે. અને વર્કનું કામ એટલું મસ્ત મજાનું ફિનિશિંગ વાળું છે. પાછું પલ્લુથી લઈને બ્લાઉઝ લગીન ઠેક લગીન વર્કનું કામ અને જેકારનું વિવિંગનું કામ એ ઉપર સરસ મજાનું આવે બેનો. તો ફટાફટ જે બેનો એટલો મસ્ત કલર મેચિંગ સાથે ડિઝાઇનનો લુક ગમ્યો હોય ને તો સ્ક્રીનશોટ પાડી લેજો અને સ્ક્રીન ઉપર નંબર આપેલો છે ને તો બુક કરાવી લેજો. હવે જોઈએ બ્લાઉઝ. બ્લાઉઝ બહુ મસ્ત મજાનું રહેવાનું છે. ઘણા બહેનો વિચાર કરતા હશે આખી સાડી ક્રીમ અને રાણી કલરની છે, એટલે આપણે રાણી કલરનું બ્લાઉઝ આવવાનું છે. નહીં બેનો, એકદમ પ્રોફેશનલ લુકની સાડી છે, એટલે આપણે મસ્ત મજાનું પ્રોફેશનલ લુકનું જ બ્લાઉઝ આપ્યું છે. તમે જોઈ શકો છો, ક્રીમ કલરની સાડી છે એટલે આપણે મસ્ત મજાનું ક્રીમ કલરનું જ બ્લાઉઝ આપ્યું છે. સાથે એમાં વિવિંગનું કામ એટલું સુપર રહેવાનું છે, જે એકદમ વર્કનું કામ એ મસ્ત ફિનિશિંગ વાળું રહેવાનું છે. મિરર વર્ક એ મસ્ત મજાના ફિનિશિંગ રહેવાનું છે. સાથે જેકાર્ડની સાડીનું આખું કોમ્બિનેશન છે ને, એટલે જેકાર્ડનું વિવિંગ પણ આખા બ્લાઉઝમાં રહેવાનું છે. તો ઓલ ઓવર જુઓ ને તો આ સાડી એકદમ રીચ લુક ને ફેન્સી રહેવાની છે બેન. જે નાના મોટા બધા એજનાને છે ને સરસ લાગે ને એવી સાડીનો લુક છે. સાથે સાથે બંને બાજુ વિવિંગ વાળી બોર્ડર પણ આવવાની છે, એટલે એકદમ યુનિક વેરાયટી રહેવાની છે. અને આ બધું ફેબ્રિક સાથે વણાકમાં હોય એટલે કોઈ દી જવાનું નથી અને ગમે તેમ તમે ઘરે વોશ કરો ને તો આરામથી ઘરે વોશ થઈ જાય એવી કમ્ફર્ટેબલ સાડી છે. આરામથી તમે ગમે તે નાના મોટા પ્રસંગમાં પહેરો ને તો કાંઈ ઘટે નહીં એટલી સુપર સાડી છે. અને સાડી છે ને આપણે બંને સાઈડ સિમિલર રહેવાની છે. જો આગળની સાઈડ અને આ પાછળની સાઈડ, બંને બાજુ સિમિલર સાડી, એટલી હેવી લુકની અને વર્કનું ફિનિશિંગ એ મસ્ત મજાનું કે કોઈ દી દોરો ધાગો નીકળે નહીં એવું સુપર વર્કનું કામ એ સુપર છે બેન. તો છે ને ઓલ ઓવર બંને બાજુ સાડી સિમિલર છે, વર્કનું કામ એટલું મસ્ત ફિનિશિંગ વાળું, સાથે વિવિંગ વાળી બોર્ડર અને જેકાર્ડનું આખું સાડીનું કોમ્બિનેશન બહુ જોરદાર આવ્યું છે. અને પ્રિન્ટેડ ડિઝાઇનની વાત કરું ને તો કાંઈ ઘટે નહીં એટલી સુપર હિટ અને જોરદાર પ્રિન્ટેડ ડિઝાઇન છે. અને એકદમ લો રેન્જમાં હેવી લુક લાગે ને એ સાડીનું બેસ્ટ કોમ્બિનેશન છે. અને ક્રીમની સાથે રાણીનો કલર તો કાંઈ ઘટે ને એટલો સુપર લાગે છે. તો જે બહેનોને આટલો મસ્ત મજાનો પ્રોફેશનલ લુકનો પીસ અને કલર મેચિંગ ગમ્યો હોય ને તો સ્ક્રીનશોટ પાડી લેજો અને સ્ક્રીન ઉપર નંબર આપેલો છે ને તો બુક કરાવી લેજો. અને બાકીના કલર એટલા સુપર અને સરસ મજાના રહેવાનો છે. જે આપણે મસ્ત મજાનો આ ક્રીમ કલર છે ને એ તો સિમિલર રહેશે, બોર્ડરના કલર અને ડિઝાઇનના કલર શેડ અલગ અલગ રહેવાના છે. એટલે જે બહેનોને ગમતી જાય ને એમ સ્ક્રીનશોટ લેતા જ રહેજો, કારણ કે એકદમ યુનિક વેરાયટી છે, એકદમ યુનિક સાડીનું કોમ્બિનેશન છે. અને વર્કનું ફિનિશિંગ તો તમને હાથ ફેરવીને બતાવ્યું છે, કેટલું મસ્ત ફિનિશિંગ છે. એકદમ ફેબ્રિક સાથે વિવિંગમાં રહેવાનું છે બહેનો. એમાંય તે તમે જોઈ શકો છો આપણા બીટ કલરનો પીસ કેટલો સુપર લાગે છે અને કલર શેડ તો જો કાંઈ ઘટે ને એટલું સુપર. અને નાના મોટા પ્રસંગમાં અને આપણે દિવાળી સુધી ફંક્શન આવતા હોય, ગમે તે આપણે નાની મોટી પૂજા કરવી હોય ને આ સાડી પહેરી હોય ને તો કાંઈ ઘટે ને એટલી સુપર લાગે અને એકદમ રીચ લુકની લાગે. લો રેન્જમાં હેવી લુક લાગતી હોય ને એવી સાડી તો બિલકુલ ભૂલાય નહીં. હારો સ્ક્રીનશોટ પાડતું રહેવાય અને સ્ક્રીન ઉપર નંબર આપેલો હોય ને તો બુક કરાવી લેવાય. એમાંય તમે જુઓ કેટલો મસ્ત ગ્રીન કલર છે, એકદમ યુનિક અને સરસ મજાનો ગ્રીન કલરની એકદમ લુક વાઇઝ કેટલો ફિનિશિંગ વાળું છે. કામ બધું મસ્ત મજાનું ફિનિશિંગ વાળું ને વ્યવસ્થિત આવશે. પ્રિન્ટેડ ડિઝાઇનથી લઈને વિવિંગ વાળું કામ અને એકદમ બોર્ડરનું એકદમ યુનિક વસ્તુ રહેવાની છે બેનું. તો જે બહેનોને એટલા મસ્ત મજાના કલર મેચિંગ લેવાના હોય ને તો ફટાફટ સ્ક્રીનશોટ લેતા રહેજો.
અને સ્ક્રીન ઉપર નંબર આપેલો હોય ને તો બુક કરાવી લેજો. એમાંય તે તમે જોઈ શકો છો, રામા કલર કેટલો સુપર લાગે છે. આ કલર તો એટલો યુનિક છે અને એજ વાઇઝ બધાને સરસ લાગે હો બેન. તો રામા કલર એટલો સુપર હિટ અને એકદમ યુનિક રહેવાનું છે અને જેવા કલર મેચિંગ સાથે આખો વચ્ચેનો કોન્સેપ્ટ એટલો લુક વાઇઝ ફેન્સી અને એકદમ યુનિક લાગે છે. એટલે જે બહેનોને જે કલર મેચિંગ ગમે ને એના સ્ક્રીનશોટ લેતા જ રહેજો, કારણ કે મસ્ત મજાની વેરાયટી લઈને આવ્યા છે. એકદમ બધા કરતાં ડિફરન્ટ અને બધા કરતાં જોરદાર સાડીનો લુક લઈને આવ્યા છો બેનો. એમાંય ત્યાં મહેંદી કલરનો લુક તો તમે જોઈ શકો છો, કેટલો સુપર હિટ અને જોરદાર લાગે છે. ફેબ્રિક એકદમ સોફ્ટ રહેવાનું છે બેનો, એટલે આરામથી તમારે પહેરે છે એવી મસ્ત મજાના ફેબ્રિકમાં છે અને એકદમ પહેરી હોય ને તો રીચ લુક લાગે ને એવું સાડીનું કોમ્બિનેશન છે. તો જે બહેનોને એટલી મસ્ત મજાની એકદમ યુનિક વર્કમાં સાડીનું કોમ્બિનેશન સાથે વિવિંગનું કામ એ સુપર હિટ અને જોરદાર ગમ્યું હોય ને તો સ્ક્રીનશોટ પાડી લેજો અને સ્ક્રીન ઉપર નંબર આપેલો છે ને તો બુક કરાવી લેજો, કારણ કે ફર્સ્ટ ટાઈમ એટલી ન્યૂ એકદમ વેરાયટી એકદમ ડિફરન્ટ લઈને આવ્યા છે. કારણ કે વિવિંગવાળી સાડી તો તમે ઘણી જોઈ હશે, પણ આખું જેકાર્ડનું વિવિંગ સાથે એકદમ મસ્ત મજાનું વર્કનું કામ એ ફિનિશિંગ વાળું અને એકદમ બોર્ડર પ્રિન્ટેડની વાત કરું ને તો બધા કરતાં ડિફરન્ટ અને બધા કરતાં જોરદાર પ્રિન્ટેડ ડિઝાઇનનો લુક પણ લઈને આવ્યા છે. સાથે કલર મેચિંગની વાત કરું ને તો એકદમ મસ્ત મજાનું લાઇટ શેડની સાથે ડાર્ક કલરનું કોમ્બિનેશન એકદમ જોરદાર અને એકદમ ફેન્સી રહેવાનું છે. તો તમને જે કોઈ કલર ગમતા હોય ને એનો સ્ક્રીનશોટ પાડી લેજો અને સ્ક્રીન ઉપર નંબર આપેલો છે ને તો બુક કરાવી લેજો. અને અમારી યુટ્યુબ ચેનલ અને ઇન્સ્ટા આઈડી હજી તમે લાઇક ન કરી હોય ને તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરી લ્યો. એટલે ડેલી વેરમાં આવું ફેન્સી કલેક્શન, એકદમ પ્રીમિયમ અને બધા કરતાં ડિફરન્ટ કલેક્શન જોવા મળી જશે. તો ફટાફટ લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી લ્યો. Thank you.